ચલ એ ઊભી થા, મને સુવા દે.
બસ કંઈ કામ ધંધો કરવો છે નહીં અને આખો દિવસ રખડ રખડ જ કરવું છે.
હવે જાને છાની માની હોયથી, નહીં તો મારવી પડશે.
હવે મારે શું કરવું? એક તો માં દશામાના વ્રત આવી રહ્યા છે અને મારી જોડે પૈસા પણ નથી, અને એક આ કંઈ કામકાજ કરતા પણ નથી અને રખડ રખડ જ કરે છે. હવે મારે દશામાની મૂર્તિ અને પૂજાપો લાવવા પૈસા ક્યાંથી લાવવા? હે મારી માં દશામાં, મારો સાથ સાંભળજે અને મારા પતિને કંઈક સારી બુદ્ધિ આપો, એ કંઈક ધંધે લાગે અને પૈસા ઘરે લાવે, નહીં તો એ આખો દિવસ રખડ રખડ જ કરે છે. માં દશામાં, તમારા 2 દિવસ પછી વ્રત છે, તો માં તમે અત્યારે આવીને આમને જગાડો, ક્યાંક મજૂરીએ જાય અને પૈસા લાવે. પ્લીઝ માં, તમે કંઈક કરો. માં દશામાં, તમે મારા વારે આવો, નહીં તો હું તમને ક્યારેય નહીં માનું કે તમે દેવીમાં દશામાં છો, ક્યારેય નહીં માનું માં. માં દશામાં તમે, માં તમારો ખૂબ ખૂબ આભાર, મારો પુકાર સાંભળ્યો માં દશામાં.
અરે દીકરી, તું ચિંતા ના કરીશ, હું તારી દશામાં તારી વેળા સુધારીશ. તારો પતિ કઈ કામ કે ધંધો કરતો નથી, આખો દિવસ રખડા જ કરે છે અને વ્યસને ચડી ગયો છે.
હા માં.
અને એ પણ બધું ભૂલી જશે અને કાલથી સારા ધંધે લાગી જશે. તું ચિંતા ના કર દીકરી, હું તારી દશા બદલાવી દઈશ.
હા માં, તમારો ખૂબ ખૂબ આભાર.
લે આ દીકરી દોરો તારા પતિના હાથમાં બાંધી દેજે, જીવનમાં એને કઈ આંચ નહીં આવે. અને દીકરી, તું જે કહેશે એ જ તારો પતિ કરશે.
હા માં.
અને આ લે દીકરી તું પૈસા, મૂર્તિ અને પૂજાપો લાવી દેજે.
હા માં. જય હો માં દશામાં, તમારી જય હો.
લ્યો, આ તમે ચા નાસ્તો કરી લો. લ્યો, આ તમે પૈસા, કાલે દશામાના વ્રત છે એટલે દશામાની મૂર્તિ અને પૂજાપો લેતા આવો.
હા, સારું સોનલ, દશામાની મૂર્તિ લેતા આવો અને ક્યાંય નોકરીનું સેટ થાય એ પણ પૂછતા આવો.
હા, સારું, જાઓ ધ્યાનથી. વાહ રે દેવી માં દશામાં વાહ, જય હો માં તમારી, તમે જે કીધું એવું જ થયું માં.
બચાવો, કોઈ બચાવો, બચાવો, કોઈ બચાવો.
અરે, આ ભાઈને મેં ક્યાંક જોયેલો છે અને એને મને કંઈક આપેલું છે. મારે આને બચાવવો જોઈએ, જવા દે મને. અરે ભાઈ, હવે તમે જરાય ચિંતા ના કરો, હવે હું આવી ગયો છું. આ તમને ટચ પણ નહીં કરી શકે.
અરે ઓય, આ અમારો મામલો છે. ખોટું તું ઉડતું તીર ના લે, નહીં તો તને તોડી નાખીશું.
એટલે મને તોડશો એમ? તો આવી જાઓ.
ઓછો કાઢીને આવે એનું જ પ્રોફેશનલ અમે થઈ જઈએ પ્રોફેશનલ. ખાલી વાતો નથી યાર, રિયાસત રચવાની છે. ખાલી વાતો નથી યાર, રિયાસત રચવાની છે. વાતો નથી યાર, રિયાસત રચવાની છે. તમારું નોમ જ કાફી છે, તમારે આખી દુનિયા જીતવી છે. જય બાબારી.
અરે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
અરે ભાઈ, કંઈ વાંધો નહીં. અને તમે મને ક્યાંક મળેલા છો, પણ મને યાદ નથી આવતું.
અરે ભાઈ, દુગાવાડા ગાર્ડનમાં મેં તને દારૂનો હોલ આપ્યો તો ખબર છે? તમે આવ્યા હતા ને?
હા ભાઈ, હવે યાદ આવ્યું.
હા, અને લેતા આવું એક હોલ. બેસો તમે અહીંયા.
અરે ના ના ભાઈ, મેં બધું બંધ કરી દીધું છે. વ્યસન અને દારૂ બંધ.
એવું એમ ભાઈ?
હા ભાઈ.
તે તો આજે મારો જીવ બચાવ્યો છે, તો તને મારે કંઈક તો આપવું પડે ને, એટલે જ આ પૈસા રાખ.
અરે ના ભાઈ, રહેવા દે, નહીં જોતા. પણ મને ક્યાંક નોકરીનું સેટ કરાવો ને.
અરે નોકરીનું પણ સેટ કરાવું, પણ આ પૈસા લો તમે.
હા.
તમારો નંબર આપો, હું નોકરીનું સેટ કરીને તમને ફોન કરીશ.
હા, લખો ભાઈ, 8238719456.
ઓકે, ચાલો તો હું તમને પછી કોલ કરું કલાકમાં.
હા સારું, ઓકે ભાઈ. વાહ, સરસ કહેવાય. આજે તો પૈસા પણ મળ્યા અને નોકરીનું પણ સેટ થઈ જશે. અને મોડું પણ થઈ ગયું છે. સોનલ ઘરે વાટ જોતી હશે. મને ફટાફટ મૂર્તિ લેવા જવા દે.
અરે ભાઈ, આપણે મારવા જતા હતા બીજાને અને પેલો વચ્ચે આવીને આપણે બધાને મારી ગયો. આ ના ચાલે, કઈ કરો ભાઈ.
અરે તું ચિંતા ના કર, એ પાછો નીકળશે તો અહીં જ ને. એના એ આવે એટલા ઘડી બેસી રહેવું છે અને આવી જાય એટલે એને પાછળથી ધોકો મારી દેવો છે, એટલે વાર્તા પૂરી.
હા ભાઈ, એવું જ કરવું પડશે.
ભાઈ, આમ જોવો, એ આવેરો છે.
ચાલો એની પાછળથી વાર કરીએ.
અરે, આ શું થયું? ઓને તો કોઈ વાગતું જ નથી.
અરે ચાલો ભાગો બધા, આ તો દશામાનો ચમત્કાર થયો.
અરે વાહ રે મારી દેવી દશામાં વાહ! તમે ના આવ્યા હોત તો મને આ લોકો પાછળથી વાર કર્યો હોત અને આજે મને પૂરો કરી નાખોત અને મારી પત્ની એકલી થઈ જોત. પણ માં તમારી પરંપાર છે, દિલથી માં thank you. અને માં હવે અમે બંને જણા તમારી 10 દિવસ દિલથી સેવા કરીશું. અરે સોનલ, આજે તો ગજબ થઈ ગયો.
અરે પણ શું થયું? આટલા ખુશીમાં છો?
માં દશામાએ સાક્ષાત દર્શન આપ્યા અને ગુંડાઓ મને મારવા આવ્યા હતા અને દશામાએ આવીને એમને બહુ માર્યા.
એવું? અને કેમ ગુંડાઓ તમને મારવા આવ્યા હતા?
એ ગુંડાઓ એક ભાઈ પાછળ પડ્યા હતા એને લૂંટવા, અને હું જોઈ ગયો અને એને મેં બચાવ્યો અને મેં બધા વિલનોને માર્યા અને પાછા મૂક્યા. ત્યાંથી હું બજારમાં મૂર્તિ લેવા ગયો અને વળતા આવતા એમને મારા ઉપર પાછળથી વાર કર્યો, પણ મા દશામાં મારી સાથે હતા એટલે એમને મને કંઈ થવા દીધું નહીં અને એમને માર્યા બહુ દશામાં એ તો.
એવું થયું હતું એમ?
હા, આપણા વારેમાં દશામાં આવી ગયા છે અને નોકરીનું પણ સેટ થઈ જશે. એક ભાઈએ કીધું છે કે હું તમને ફોન કરીશ અને આવી ગયો પણ ફોન એમનો જ હશે. હા, એમનો જ છે.
ઉપાડો.
હા, બોલો ભાઈ.
તમારું ભાઈ નોકરીનું સેટ થઈ ગયું છે અને ઓફિસમાં બેસવાનું છે અને કર્મચારીઓની ફાઇલો ચેક કરીને આગળ પહોંચાડવાની છે અને 15,000 રૂપિયા પગાર કર્યો છે.
અરે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર મને નોકરી અપાવવા માટે.
અરે ભાઈ, કાંઈ વાંધો નહીં અને તમે કાલથી જતા રહેજો. જલારામ સોસાયટીની પાછળ છે સુભાષ ઓફિસ છે. ઓકે?
અરે હા ભાઈ, પણ કાલે તો માં દશામાના વ્રતની સ્થાપના છે એટલે કાલે નહીં જઈ શકાય, પરમ દિવસે જઈશ તો ચાલશે?
હા, તો પરમ દિવસે જજો, કાંઈ વાંધો નહીં.
હા સારું ભાઈ.
જો સોનલ, આ બધું માં દશામાના પ્રતાપે થાય છે.
હા અશ્વિન, જય માં દશામાં. તમારો આભાર માનીએ એટલો ઓછો પડે.
સારું ચલ સોનલ, માં દશામાની મૂર્તિ મૂકી દે અને કાલે સવારે વહેલા સ્થાપના કરીશું. અને મને જમવાનું આપ, બહુ ભૂખ લાગી છે આજે તો.
હા, સારું, લાવું.
કેમ કરી ભૂલા દશામાને, કેમ કરી ભૂલાય? રુદિયે મારા, રુદિયે મારા વસ્યા તમારા નામ, દશામાને કેમ કરી ભૂલા? દર્શન દેજો રે માડી, મને દર્શન દેજો રે. આવ્યો હું તો, આવ્યો હું તો માડી તારે દ્વાર, દશામાને કેમ કરી ભૂલા? કેમ કરી?
હે મારી માં દશામાં, તમારા પગલા પડ્યા ને આજે અમારું ઘર ઉજળું બની ગયું છે. હે માં દશામાં, અમારા ઉપર સદાય તમે હાથ રાખજો. દશામાની જય.
જય જય દશામાં. તમે મારી વાત સાંભળી લીધી. જય હો માં તમારી. માં, તમે અમારા ઉપર હંમેશા આવીને આવી દયા રાખજો દશામાં. દશામાની જય.
દશામાની જય.
જય.
હાલ માડી હાલ, તારા બોલાવે બાળ, મોરા ગઢવાળી માને.